હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો આજે આપણે જઈ રહ્યા છીએ માળવાળા મેલડીમાં. તો માળવાળા મેલડીમાંના દર્શન કરવા માટે આપણા વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે વાગ્યા છે રાત્રિના 2 અને આપણે માળવાળા મેલડીમાં પહોંચી ગયા છીએ અને માતાજીના તમે પણ દર્શન કરી લેજો. જય મેલડીમાં. અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, અત્યારે 2 વાગ્યા છે તો પણ કેટલી ટ્રાફિક છે અહીંયા.
સુરેન્દ્રનગર, હંસાબેન હેમંતસિંહ સુરેન્દ્રનગર, સ્નેહાબેન ગિરિરાજસિંહ ભોયકા, સ્નેહાબેન ગિરિરાજસિંહ ભોયકા, મનીષાબેન સવજીભાઈ કોટડા, મનીષાબેન સવજીભાઈ કોટડા, ચાંદનીબેન રમેશભાઈ કોટડા, ચાંદનીબેન રમેશભાઈ કોટડા, શાંતુબેન જીવાભાઈ ચિરોડી, શાંતુબેન જીવાભાઈ ચિરોડા, મનીષાબેન રૈયાભાઈ મોરબી, મનીષાબેન રૈયાભાઈ મોરબી.
ખબર હે મને.
મારી મેલડી રમવા.
કર દઉં બંધ, કર દઉં બંધ. હાલી જા, હાલી જા આગળ. વહી જા હાવ આગળ.
ના ના, બધા બેઠા હોય.
ઓલ બાદ વહી જા તો આમ ફરીને આમ વહી જા. નહીં.
દેખાતા તો નતા, બધા નીકળ્યા ક્યાંથી?
આની ખબર નથી, આ કોપીરાઇટ, આ ગીત વાગે નો આવતું હોય છે કે નહીં આવતું હોય.
તો કાઢી નાખતી હોય તો. હા, બાપુજી જમતી આવે.
બોલમાં એ બસ મૂકવાનું છે.
મેલડી કરે જગલી વિરાજ મારે તલવાર જિલ્લાનો ઘાયો અધીર્યો જમોનો. મેલડી ફાળિયાના શેડા પોણી ગારી ગારીન પાયો હોય, માજલા મથ કારી રાત પડી હોય, ગાયો ચારી ગઈ ભેજ ચાર્યા, ભેંસો ચારી ભૌજ તોર્યો તોય વખાનો જીન પાર ના.
કેટલીક વાર આવું?
મેલડીમાં ઢીલ ઢીલ લાગ્યો તો મેલડીમાં તું જામે લાગે કણવા બોલે ગામો મધુરા બોલે
હજાર કે છે.
બહુ છે.
એમ 11 ને અત્યારે.
તું આમાં આવી જાવ.
માતાજી ઉતરતા તેને વી.
હાલ લઈ લેવો છો આમનો, આમને લઈ લો. લે, લઈ લે. ઓછું થયું લાગે તો.
અમરાલી માતાજીમાં.
અબેર ખસે દેલા, મને ફોટો પાડ દે.
માતાજીના દર્શન કરીને હવે આપણે ઘર તરફ જવા માટે નીકળી ગયા છીએ. અત્યારે સવાર થઈ ગયું છે, કેમ કે રાત્રિના માતાજી હતા. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.